નમસ્કાર મિત્રો, Kalarav Voice Of Knowledge ચેનલમાં આપ બધા મિત્રોનું સ્વાગત છે. પાક નુકસાન સહાય ટૂંક સમયમાં જમા થશે, ક્યારે થશે તો સંપૂર્ણ માહિતી મેળવીએ પહેલાં આપણી ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો જે કમોસમી વરસાદ થયો છે એનાથી જે પાક નુકસાન થયું છે એની જે સહાય સરકારે જાહેર કરી છે એમાં અત્યાર સુધી આજે તારીખ 25/11/2025 સુધીમાં 21,70,885 અરજીઓ મળી છે અને જિલ્લા કક્ષાએ 1,31,439 અરજીઓ મંજૂર કરીને પૈસા ચૂકવવાની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. એમાંથી 30,883 લાભાર્થીઓની પીએફએમએસ પોર્ટલ પર 103.10 કરોડના ઓનલાઈન બિલો તૈયાર કરીને અપલોડ કરવાની કામગીરી પણ પૂર્ણ થઈ ગઈ છે. આવી માહિતી છે એ જીતુભાઈ વાઘાણીએ આજે આપી હતી. તો જે 30,883 લાભાર્થીઓ છે એને ચૂકવણાની પ્રક્રિયા પણ શરૂ કરી દેવામાં આવી છે, એટલે ટૂંક સમયમાં એના બેંક એકાઉન્ટની અંદર પૈસા છે એ જમા થવાની શરૂઆત પણ થઈ જશે. તો ખૂબ જ ઝડપી પ્રક્રિયા છે એ હાથ ધરવામાં આવી છે. તો મિત્રો, માહિતી ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલ Kalarav Voice Of Knowledgeને subscribe કરી લેજો. ફેસબુક ઉપર જોતા હોય તો ફોલો કરી લેજો અને હાઈપ પણ કરી.